અમે વિકલ્પ જગ્યાની રજૂઆત કરેલી હતી, એ પર વાતો ચાલતી હતી, એ વાત થઈ નથી, એટલે અમે પાછા મળવા આવ્યા, બીજું કંઈ નથી.
એટલે દુકાનો પણ બંધ રાખી રહ્યા છો?
દુકાનો બંધ કારણ કે ખોટી જાહેરાત પેપરમાં આવી છે કે એસોસિએશને આપી છે, તો અમે કોઈ જાહેરાત આપી જ નથી ને. એસોસિએશન એ તો પ્રેસને ખબર ને, મેં નથી આપી.
જાહેરાત કોઈ આપી તો પછી આ
અમે એસોસિએશન તરફથી નથી.
એટલે વૈકલ્પિક, એક મિનિટ, વૈકલ્પિક વ્યવસ્થા નહીં મળે ત્યાં સુધી દુકાનો.
એ તો ભરપેટ છે ને, લોકો રસ્તા પર ઓછા બેસે, હજારો પરિવાર છે. 2 મિનિટ તમે મળી બધી બધા મિટિંગમાં.
બિલકુલથી જે રીતે વેપારીઓ આજે અહીંયા સંકલનની બેઠકમાં રજૂઆત કરવામાં આવ્યા હતા અને આપ જોઈ શકો છો કે સંકલનની જે બેઠક મળી રહી છે, તમામ જે વેપારીઓ છે એ વેપારીઓ આજે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. સંકલનની જે બેઠક હતી, સંકલનમાં તેઓ માંગ કરી રહ્યા છે કે આ તમામ જે વેપારીઓ છે, આપ જોઈ શકો છો,
જવાબ તો આપવો પડશે ને તમારે. તમારી રજૂઆત, તમે શું પક્ષ મૂક્યો છે તમારો?
આપ જોઈ શકો છો અહીંયા સંકલન બેઠક છે, એ સંકલન બેઠક મળવા પામી હતી. તમામ જે વેપારીઓ છે, વેપારીઓ આ શું
મુખ્ય રજૂઆત એ હતી કે અહીંયા તમે ત્યાં આપણે પદ્માવતી શોપિંગ શિફ્ટ કરવાની જે વાતો ચાલે, ચર્ચા ચાલે છે, પણ જે અચાનક છાપામાં આપી દીધું કે વેપારીઓ બધા સહેમત છે, પણ અમારી પર તો કોઈ માંગણીઓ છે એ રજૂ થઈ નથી અંદર પેપરમાં, છાપામાં. હે, સહેમત તો અમે વિકાસ જોડે તો છે જ, પણ અમે પણ પોતાના મુદ્દા મૂક્યા છે, એના પર ફોકસ નથી, એટલે આપણી એ જ માંગણી કરવા આવ્યા છે અહીંયા, બીજું કશું નથી. એ બધું હવે જાહેર થશે, હવે થોડીક વારમાં જાહેર થશે, એટલે તમારે ના, એ નિર્ણય નથી લીધો હજી, એ નિર્ણય નથી લીધો.
આ તમામ કહેવાય છે કે વેપારીઓ અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા અને તમામ વેપારીઓને જગ્યા નહીં મળે તો આ દુકાનો નહીં ખાલી કરે તેવી વાત કરી રહ્યા છે. તમામ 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 જે વેપારીઓ અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા હતા અને આ સંકલનની બેઠકમાં જે આજે કહેવાય છે કે છાપાઓની અંદર આવ્યું છે કે આ તમામ વેપારીઓ સંમત થાય છે, પરંતુ વેપારીઓનું કહેવું છે કે વેપારીઓને કોઈ પણ જાણ નથી, તમામ લોકો અહીં આવ્યા છે, પરંતુ ચોક્કસથી કહી શકાય કે આ હજુ સુધી વેપારીઓ આ શોપિંગ સેન્ટર હટાવવા માટે કોઈ પણ સંમત થયા નથી, કારણ કે તેઓને વૈકલ્પિક જગ્યા નહીં મળે ત્યાં સુધી તેઓ આ શોપિંગ સેન્ટર ખાલી કરવાના નથી. આજે અહીંયા સંકલન બેઠક થશે અને તેમાં ચર્ચા થશે કે ખરેખર તેઓને આ વૈકલ્પિક જગ્યા મળે છે કે કેમ, એ જોવાનું રહ્યું. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.